સાઉથ આફ્રિકાના ઈસ્ટ લંડનમાં ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યો. આપણે ભારત દેશના અનેક રાજ્યોમાં થોડા દિવસ પહેલા ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકાળી હતી, જેમાં માનવ મહાસાગર ઉમટી પડ્યો હતો. આ તો થઈ ભારત દેશની વાત, પણ ભારતથી હજારો કિલોમીટર દૂર પરદેશમાં વસતા આપણા ભારતીયોએ પણ ભારત દેશની જેમ જ સાઉથ આફ્રિકા દેશના ઈસ્ટ લંડન ટાઉન ખાતે હિન્દુ કોમ્યુનિટી દ્વારા 16મી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઈસ્ટર્ન કેપ વિસ્તારમાં ઈસ્ટ લંડન ટાઉનમાં હિન્દુ મંદિર દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. તેમાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિની પરંપરા અને સંસ્કારનો અદ્ભુત અનુભવ થયો. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં નાના બાળકો, યુવાનો, વડીલો, તમામ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તમામ ઉપસ્થિત લોકોએ હિન્દુ તહેવારો અનુરૂપ વસ્ત્રો પરિધાન કર્યા. આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહની સાથે સાથે ઢોલ નગારાની તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ભજન કીર્તન કરતા ભક્તિમય વાતાવરણ વચ્ચે ગુરુજી શ્રી ગોપાલભાઈ વ્યાસે વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી જગન્નાથજીનું પૂજા અર્ચના કરી બાદ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિ, પરંપરા એટલે સંસ્કારનો અદ્ભુત અનુભવ થયો હતો. સાઉથ ઈસ્ટ લંડન ટાઉનના ટ્રાફિક પોલીસનો પણ સાથ સહકાર જોવા મળ્યો. ઈસ્ટ લંડન ટાઉનના હિન્દુ મંદિરના ગુરુજી શ્રી ગોપાલભાઈ વ્યાસે હિન્દુ કોમ્યુનિટી દ્વારા 16મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોનો આભાર વ્યક્ત કર્યો અને તમામને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.
જય શ્રી કૃષ્ણ. હું ગુરુજી ગોપાલ વ્યાસ, દક્ષિણ આફ્રિકાથી. ઈસ્ટ લંડન હિન્દુ મંદિર, જે દક્ષિણ આફ્રિકાના ઈસ્ટર્ન કેપ પ્રોવિન્સની અંદર સ્થિત છે, 100 વર્ષ જૂની આ સંસ્થા જે છે તે વર્ષોથી ભારતીય ઉત્સવો ઉલ્લાસ અને આ ઉમંગભેર ઉજવે છે. આ વર્ષે પણ 16મી જગન્નાથજીની, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ ઉમળકાભેર ભાગ લીધો. અચ્છા, બહુ મહત્ત્વની વાત અહીંયા સમજવાની એ છે કે ભારત દેશથી હજારો માઇલ્સ દૂર જે એવી જગ્યાઓમાં કે જ્યાં પાશ્ચાત્ય સંસ્કૃતિનું ખૂબ પ્રભુત્વ હોય છે, એવા સ્થાનની અંદર નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધીના દરેકે દરેક વ્યક્તિએ આ ઉત્સવની અંદર જે ભાગ લીધો, એમાં ભારતીય પરિધાન, સાડી છે, બિંદી છે, ચાંદલા છે, બંગડી છે, બહેનોએ શૃંગાર કરેલા, સાથે સાથે પુરુષોએ પણ ભારતીય પરિધાનની અંદર જ આ ઉત્સવમાં ભાગ લીધો. એ દર્શાવે છે કે દેશથી દૂર રહીને પણ ભારતીય સભ્યતા, સંસ્કૃતિ, સંસ્કાર અને ભાષા આનું જાળવી રાખવાની જવાબદારી અહીંયાની હિન્દુ જનતાએ ખૂબ ખૂબ પ્રગતિશીલ રીતે નિભાવી છે. નિભાવી પણ નથી, એને આવનારી જે જનરેશન જે છે, એટલે કે આવનારા જે પેઢી છે, એમની અંદર પણ એ સિંચન કરે છે. સાથે સાથે આ ઉત્સવને આપ સુધી પહોંચાડવા માટે જે અમારા આંતરરાષ્ટ્રીય પત્રકાર વિનયભાઈ પટેલ જે છે, સત્યના અવાજના જે પત્રકાર વિનયભાઈ પટેલ, એમનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે. એમના માધ્યમથી જ ભારત સુધી અમારો અવાજ પહોંચે છે. એમના કામને પણ સરાહનીય કહેવાય. બીજી વસ્તુ કે ઈસ્ટ લંડન હિન્દુ મંદિર આવા અનેક ઉત્સવ કરે છે. અનેકો એટલે કે દરેકે દરેક ભારતીય તહેવાર આવી જ રીતે થાય છે. તો આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન થયું, ભક્તોએ ભાગ લીધો અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતાનો અનુભવ કર્યો. અને એ જ બધું શક્ય બને છે જ્યારે ભગવાન અને ભક્ત ભેગા થાય છે, ત્યારે દિવ્યતા, ભવ્યતા અને આનંદનું સંગમ એ જ ઉત્સવ, એ જ ત્રિવેણી સંગમ એને જ કહેવાય કે ત્રિવેણી ત્રણ વસ્તુ: દિવ્યતા, ભવ્યતા અને આનંદ. તો આપ સર્વને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભક્તોના આશીર્વાદથી સર્વનું કલ્યાણ થાય એવી ખૂબ અંતર હૃદયથી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.